જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડિયોમાં સાંભળશું વરાહ અવતારની કથા આજે મહામાસની શુકલ પક્ષની ત્રાદશી વરાહ ત્રાદશી છે આ દિવસે વરાહ અવતારની કથા સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી જીવનની દરેક સમસ્યા કષ્ટ રોગ બાધા આધિ વ્યાધિ ઉપાધિનો નાશ થાય છે જીવનની નકારાત્મકતા દૂર થાય છે સકારાત્મકતા આવે છે જો કોઈ શત્રુ હેરાન કરતા હોય કોઈ અજ્ઞાત ડર સતાવતો હોય કે માનસિક પીડા હોય તો તે દૂર થાય છે આથી આજના દિવસે વરાહ અવતારની કથા સાંભળવાનો મહિમા છે તો મિત્રો આ શુભ દિવસે આ વિડિયોમાં આપણે વરાહ અવતારની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ બોલો ભગવાન શ્રી હરિવિષ્ણુના અવતાર વરાહ ભગવાનની જય જયપાએમ બોલ્યા હે રાજન આ રીતે દાનવોના હાથે દેવોનો પરાજય થયો અને ઇન્દ્ર સાંભન અસ્ત્ર વડે થંભી ગયો ત્યારે શ્રી દૈત રાજરાજ હિરણ્યક્ષનો વધ કરવાનો નિશ્ચય કર્યો ત્યારે શ્રી કેશવે વરાહ સ્વરૂપ ધારણ કરીને વરાહ સ્વરૂપે જ અસુરોનો સંહાર કરવાને રણ મેદાનમાં આવી પહોંચ્યા તેમણે ઉત્તમ શંખ અને સહસ્ત્ર આરાવાળું ચક્ર ધારણ કર્યું જેમને સર્વ દેવો મહેશ્વર વગેરે સત અસત તરીકે સર્વકાળ સેવે છે ત્રિલોકમાં પૂજે છે જે શેષ નાગ રૂપે સર્પોમાં યોગ વેતાઓમાં વિષ્ણુ ભગવાન તરીકે જે યજ્ઞ નામે ઓળખાય છે દેવોની દૈત્યોની શ્રેષ્ઠ ગતિ રૂપ છે જે દાનવોથી ડરે છે એ શ્રીહરિએ દૈત્યોને ડારનાર ઉત્તમ શંખ ફૂક્યો અને એનો અવાજ સાંભળીને સૌ દૈત્યો ભય પામીને ગભરાયા હિરણ્યાક્ષ મહાઅસુરે ક્રોધિત થઈને પૂછ્યું તો કોણ છે પછી હિરણ્યક્ષે ઊંચી નજરે પ્રભુ સામે જોયો ત્યારે શ્રીહરિએ હાથમાં શંખ ચક્ર રાખ્યા હતા તેને ઉગામીને શોભતા હતા અસુરો વરાહ ભગવાન સામે ધસી ગયા બળવાન દૈત્યોએ આયુધો વડે ભગવાનને પીડવા માંડ્યા છતાં તેઓ અડગ ઊભા જ રહ્યા હિરણ્યાક્ષે ભગવાનની છાતી પર પ્રહાર કર્યો બ્રહ્માજી આ જોઈ વિસ્મિત થયા ત્યારે વરાહ ભગવાને એક જ હું કારથી હિરણ્યાક્ષની શક્તિને નીચે પાડી દીધી પછી વરાહ ભગવાને તેજસ્વી ચક્ર ફેંકીને હિરણ્યાક્ષને પ્રહાર કર્યો અને તે તેના શિર પર પડ્યો પરિણામે તે અસુર જ્યાં ઊભો હશે ત્યાં જ તેનું મસ્તક છેદાઈ ગયું આમ વરાહ ભગવાનની હાથે હિરણ્યાક્ષ દૈત્ય હણાયો ત્યારે ત્યાં જે દાનવો હતા તે ડરી જઈને દસે દિશાઓમાં નાસી ગયા જેમનું ચક્ર અનુપમ છે એવા ભગવાન તો હાથમાં દંડ લઈને યુગાંત કાળ સુધી ખુદ કાળ ઊભો હોય તેમ ચક્ર ધારણ કરીને ઊભા હતા હે જન્મે જઈ આ રીતે વરાહ ભગવાને યુદ્ધભૂમિમાંથી તમામ અસુરોને નસાડી દઈને કેદ થયેલા ઇન્દ્ર વગેરે દેવતાઓને મુક્ત કર્યા પછી સૌ દેવતાઓએ પ્રભુ પાસે આવીને બોલ્યા હે પ્રભુ તમારી કૃપાથી જ અમે આજે જીવિત છીએ અમે યમરાજના દરવાજે હાથ દઈને પાછા આવ્યા છીએ તો હે પ્રભુ હવે આપની અમને સી આજ્ઞા છે ત્યારે વરાહ ભગવાન બોલ્યા મેં પહેલાં જેને જે લોક નિર્મિત કર્યો છે તેનું તમે પાલન કરો યજ્ઞ દ્વારા વેદોની આજ્ઞા પાળજો તેમણે ઇન્દ્રને કહ્યું ત્યારે સત્ય પુરુષોમાં અને અસત પુરુષોમાં જે યોગ્ય હોય તે સઘળું કરવું ઘટે હે દેવેન્દ્ર તીવ્ર વ્રતો કરનાર મુનિઓ તપ કરીને તમારા સ્વર્ગ લોકમાં ભલે આવે સ્વર્ગ લોક સર્વકામનાઓ સફળ કરે છે જે બ્રાહ્મણો ક્ષત્રિય વૈશ્યો યજ્ઞ કરવા માંગતા હોય તેઓને ઈચ્છે તે કામનાઓ પૂરી કરનાર સ્વર્ગ આદિક લોક પ્રાપ્ત થાવો અને પાપીઓનો વધ થાવો શઠ લુચ્ચા બ્રહ્મભક્તિ રહિત અને નાસ્તિક હોય તેમનો નરક વાસ થાવો તમે આ વાક્ય કહેશો એટલે મારી હયાતીમાં તમને શત્રુઓ પીડી શકશે નહીં આટલું કહીને વરાહ ભગવાન ત્યાંથી અંતર ધ્યાન થયા આથી દેવોને આશ્ચર્ય થયું તેઓ સૌએ વરાહ ભગવાનને સ્તુતિ વંદન કરીને પોતપોતાના સ્થાનો સંભાળી લીધા સૌના અધિપતિ તરીકે ઇન્દ્ર બિરાજ્યા દાનવોએ પૃથ્વી પરથી વિદાય લીધી પૃથ્વી મૂળ સ્વભાવ પામી હે જન્મે જય મેં તમને વરાહ અવતાર વિશે કહ્યું હવે તમે નૃષિ અવતાર વિશે સાંભળો જેમાં સિંહ સ્વરૂપ લઈને શ્રીહરિએ મહાઅસુર હિરણ્ય કશિપુને માર્યો હતો હે રાજન પૂર્વકાળે યુગમાં દૈત્યોનો રાજા હિરણ્ય શિપુ થયો તેને ઘોર તપ કર્યો આથી બ્રહ્માજી તેના આખરા તપથી પ્રસન્ન થયા હતા અને એ દૈત્ય પાસે આવીને કહ્યું હતું કે હે વ્રતધારી હિરણ્ય શિપુ હું તારા તપથી અતિ પ્રસન્ન થયો છું તું વરદાન માંગ અને તારી ઈચ્છા પૂરી કર ત્યારે હિરણ્ય કશીપુ બોલ્યો કે હે પ્રભુ મને દેવતાઓ સર્પો પણ રીતે શસ્ત્ર અસ્ત્ર વૃક્ષ પર્વત સુકાયા લીલા કોઈ પણ પદાર્થથી મારો વધ થાય નહીં સ્વર્ગ પાતાળ યા આકાશ યા ભૂમિ પર રાત્રે યા દિવસે પણ અન્ય કોઈથી મારો વધ ન થાય પણ સેવકો સન્ય તથા વાહન સહિત એવા મને જે કોઈ માત્ર એક જ હાથે પ્રહાર કરીને મારો નાશ કરવાની શક્તિમાન ન થાય તે જ મારા મૃત્યુનું નિમિત્ત બને એવું વરદાન આપો બ્રહ્માજી બોલ્યા હે વત્સ તારી ઈચ્છા પ્રમાણેના વરદાનો તને આપ્યા થોડાક પ્રયત્નોથી જ તું સઘળી કામનાઓ મેળવશે વંશપાયન બોલ્યા આટલું કહીને બ્રહ્માજી પોતાના લોકમાં ગયા ત્યારે દેવો બોલ્યા હે ભગવાન તમે આપેલા વરદાનોથી તો એ અસુર અતિ ભયંકર બનીને અમારા પર કાળો કેર વર્તાવશે અને અમને જીવતા રહેવા નહીં દે હે પ્રભુ પ્રસન્ન થાવો તેમાં વધનો પણ મારક મોકળો રાખો ત્યારે મંદ મંદ હસતા બ્રહ્માજીએ કહ્યું હે દેવો તેણે બહુ જ કઠિન તપ કર્યું હોવાથી એના તપનું ફળ તો એને અવશ્ય મળવું જ જોઈએ તે ફળ જ્યારે એ ભોગવી લેશે ત્યારે ભગવાન શ્રી હરિ તેનો વધ કરશે હિરણ્યકશીપુને મનગમતું વરદાન મળતા જ એ ગર્વિષ્ઠ થયો અને પ્રજાને ભયંકર રીતે પીડવા લાગ્યો આશ્રમોમાં રહેલા ઋષિ મુનિઓને હેરાન પરેશાન કરવા લાગ્યો ત્રિભુવનના દેવોને હિરણ્યકશીપુએ જીતી લીધા વશમાં કર્યા પછી પોતે સ્વર્ગમાં વાસ કર્યો કાળ ધર્મથી પ્રેરાયેલા ઉન્મત્ત હિરણ્યકશીપુએ દૈત્યોનો યજ્ઞ ભાગ લેતા કર્યા અને દેવોને યજ્ઞ ભાગોથી દૂર કર્યા ત્યાર પછી સર્વે દેવો ભગવાન કેશવના શરણે ગયા અને બોલ્યા હે પ્રભુ હે દીનદયાળ અમે તમારે શરણે છીએ તમે સર્વના પાલન કરતા છો હે કેશવ તમે શત્રુને ભય પેદા કરનારા છો પ્રભુ અમારું રક્ષણ કરો હિરણ્ય કશિપુએ અમને હેરાન પરેશાન કરીને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે અમારી પર કૃપા કરીને એ દૈત્યનો જેમ બને તેમ જલ્દીથી વધ કરો ત્યારે ભગવાન હરિ બોલ્યા હે દેવતાઓ તમે સર્વે ભયનો ત્યાગ કરો હું તમને અભયદાન આપું છું તમે થોડા જ સમયમાં સ્વર્ગ મેળવશો બ્રહ્માના વરદાનથી તે દૈત્ય ઉન્મત્ત થયો કેમ કે તેનો કોઈનાથી વધ થઈ શકે તેમ નથી છતાંય હું તેનો વધ અવશ્ય કરીશ આમ કહીને શ્રીહરિએ દેવોની વિદાય કર્યા અને એ મહાદૈત્યનો વધ કરવાનો મનોમન સંકલ્પ કર્યો પછી શ્રીહરિ હિમાલય આગળ આવીને વિચારવા લાગ્યા કે એ દૈત્ય કયું રૂપ લઈને મારું દેવરૂપ શત્રુનો નાશ કરવા માટે જે રૂપ હોવું ઘટે તેને જ હું ધારણ કરું છું આ પ્રમાણે મનમાં વિચારીને શ્રીહરિએ પૂર્વે કદી પણ નહીં ઉત્પન્ન થયેલું અને કોઈનાથી વધ નહીં થનાર એવું નરસિંહનું રૂપ ધારણ કર્યું અને હિરણ્યક્ષિપના દરબારમાં ગયા ત્યારે હિરણ્યશિપુએ ભયાનક ગર્જના કરીને કહ્યું આ અપૂર્વ દેહ ધારણ કરનાર સિંહને તમે જલ્દીથી પકડી લો અને બાંધી દો આ સાંભળીને સૌ અસુરો પોતપોતાના હથિયારો ધારણ કરીને ઋષિ ભગવાનને ચારે બાજુથી ઘેરી લીધા ત્યાં તો ઋષિ ભગવાને સિંહ જેવી ભયાનક ગર્જના કરી અને એ મહાસભાને વેરણ છેરણ કરી ત્યારે અતિ રોષે ભરાયો તેણે ભગવાન સામે અસ્ત્રો ફેંકવા માંડ્યા અને ભગવાનનો આખો દેહ અસ્ત્રોથી ઢાંકી દીધો દૈત્યોના સૈન્યોનો મહાસાગર ઉછળવા માંડ્યો નરસિંહ સ્વરૂપ ચોપાસથી અસ્ત્રો શસ્ત્રોથી ઢંકાઈ ગયું છતાં ભગવાનને જરા પણ આંચ આવી નહીં પ્રભુ તો સ્થિર શાંતિથી ઊભા હતા જરા પણ ડર્યા કે ધ્રુજ્યા ન હતા અંતે અસુરોએ બાણ વર્ષા શરૂ કરી એ યુદ્ધમાં એમના દેહને કોઈ વ્યથા નહીં થતા છતાં તેમના બાણોની કોઈ અસર તેમના પર થઈ નહીં ત્યારે દૈત્ય રાજહિરણ્ય કશ્યપીએ એમના પર ભયાનક શક્તિ છોડી તેને પોતાની સામે ઘસી આવતી જોઈને ભયંકર હા કોટો પાડીને ભાંગી નાખી અને ભયાનક ગર્જના કરીને તણખલાની માફક દાનવોના સૈન્યને ઊંચે ઉછાળ્યા એણે મહાઅસુરોના હૃદયોને ચીરી નાખ્યા કોવશ ગણ કાલકેય સમુદાય વેશ વંશૈલ અને હિરણ્યકશિપુ સુધ્ધા દૃષિજી સામે ધસી ગયા ત્યારે દૃષિંહ ભગવાન તેમની સામે કૂદી પડ્યા પોતાના તીક્ષણ નહોરા વડે દૃષિ ભગવાને ત્યાં જ તેને ચીરી નાખ્યો આમ યુદ્ધમાં ઓમકારની સહાય ધરાવનાર દૃષિંહ ભગવાને હિરણ્ય કશિપુને મારી નાખ્યો તેનો વિનાશ થવાથી પૃથ્વી સાગાદી લોકો આકાશ ગ્રહો સૂર્ય ચંદ્ર સર્વ દિશાઓ પ્રસન્ન પામ્યા શ્રી હરિવંશ પુરાણે વરાહ અવતારની કથા સંપૂર્ણ બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળી વરાહ અવતાર શ્રી વરાહનું સ્વરૂપ એ ભગવાન શ્રી હરિ વિષ્ણુના અવતારનું જ એક સ્વરૂપ છે જે મહામાસની સુદ્ધ પક્ષની દ્રાદશી એટલે કે વરાહ દ્રાદશીના દિવસે આ કથા સાંભળવાનો ખૂબ મહિમા છે તો મિત્રો આજના આ વિડિયોમાં વરા અવતારની સુંદર કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી જે સાંભળવી આપને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય વરાહ અવતાર જરૂર લખજો ચેનલ સબ્સ્ક્રાઇબ કરી બાજુમાં બે લાયકન જરૂર પ્રેસ કરજો આવી જ નવી ધાર્મિક માહિતી નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ